તેમનો એક એવો વિચાર છે, ગાંધી વિચારધારા લઈને નીકળેલા છે, ગાંધી શિક્ષણ, એના મૂલ્યો. તો એ સંદર્ભે દરેક સંસ્થાઓની અંદર જાય છે, એટલે સાયકલ પ્રવાસ પણ કરે છે, સાથે આ મૂલ્યોની જાણકારી પણ આપે છે. તો આપણી સંસ્થા ખાતે પણ આવ્યા છે. તો આ તબક્કે પ્રકાશભાઈ ડાભીને આપણે આપણી જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં સ્વાગત કરીએ છીએ. તો પ્રકાશભાઈ ડાભી સાહેબને આપણે વિનંતી કરીએ કે તેઓ આપણને ગાંધી વિચારધારા અંગેની સમજ આપશે.
જે એટી થ્રી ત્યાસીમો દિવસ ખરો, ત્યાસી દિવસથી હું સાયકલ ઉપર છું. ભાવનગર જિલ્લાનું એક ગામ છે ચકલીના માળા જેવું ઉમરાલા, ત્યાંથી દસ ડિસેમ્બર માનવ અધિકાર દિવસના દિવસે મારી યાત્રાનું પ્રસ્થાન કરેલું. એક યાત્રા સ્વીકાર ઓર સન્માન કી ઓર, સબકો અપનાવો, માનવતા બઢાઓ, આ મારું સ્લોગન છે. ત્યાંથી ગાંધી આશ્રમ ગયો. મહાત્મા ગાંધી બાપુએ જ્યાં આઝાદીનું રણશીંગું ફૂંક્યું, પ્રતિજ્ઞા કરી કે કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વગર પાછું ફરીશ નહીં. ત્યાં ગયો, ત્યાં જે ગુરુજનો છે, મારા વડીલો છે, તમારી જેવા યુવા મિત્રો છે, એમના શુભેચ્છાઓ અને આશીર્વાદ લઈ ફરીથી દાંડી રૂટ ઉપર પ્રસ્થાન કર્યું. અને ગયા રવિવારે ઓગણીસ તારીખ રવિવારના દિવસે દાંડી એક મારો પડાવ હતો, ત્યાં એક સરસ મજાનો કાર્યક્રમ કર્યો. સૌ પ્રથમ Ahmedabad Indian Institute of Management, ત્યાં મારી પહેલી સ્પીચ હતી યુવાનો જે વિકલાંગો છે અને ત્યાંના બીજા છે ત્યાં. સંદર્ભ આ રીતે અત્યાર સુધીમાં આવી સ્કૂલ કોલેજોમાં વાતો કરતા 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 મારો જે સમાજ છે એ રજૂ કરતા કરતા અહીંયા પહોંચ્યો. એમાં ચૌદ હજારથી વધુ યુવાનો સાથે, એમાં બધા એનજીઓના આવી ગયા, એંસીથી પંચ્યાસીથી સ્કૂલ કોલેજો આવી ગઈ. એમની સમક્ષ મારા વિચારો રજૂ કરવાનો નમ્ર પ્રયાસ કરી ચૂક્યો છું. અને નેક્સ્ટ હવે અહીંથી જે મારી યાત્રા પ્રસ્થાન કરશે આવા થઈને આગળ, ત્યાં સુધીમાં એક લાખ યુવાનો સાથે મારા વિચારો રજૂ કરવાનો અને સંવાદ કરવાનો એક નમ્ર પ્રયાસ કરીશ. સમાજમાં દિવસે દિવસે ઘણા પ્રકારની સમસ્યાઓ છે અને રહેવાની છે, એમાં તમે કે હું કંઈ કરી શકવાના નથી. હું પણ અત્યારે એટલા માટે જ નીકળું છું, હું કંઈ બધું પરિવર્તન કરી દઈશ ને પરિવર્તનના ટીકડા લઈને નીકળ્યો નથી કે ઇન્જેક્શન મારી દઉં પરિવર્તન પાંચ મિનિટમાં આવી જશે, ના, એવું કશું જ કરવાનું. હું જાતે સુધરવા અને હું પોતે બદલવા અને કેવો સારો માણસ હું બની શકું એ પ્રયત્ન કરવા નીકળ્યો છું, કોઈને સુધારવા નીકળ્યો નથી. જસ્ટ મારા વિચારો તમારી સાથે શેર કરવા માંગુ છું. ગમે તો લો, ન ગમે તો પણ કોઈ વાંધો નથી. As you like, as you wish, depend on yourself. હા, તો આ જે મારા વિચારો છે એમાં મેં જે તમને વાત કરી કે સમસ્યાઓ તો ઘણી છે, એમાં ખાસ કરીને હું એવા વિષય સાથે એટલા માટે નીકળ્યો છું કે તમને પણ ખ્યાલ છે, દિવસે દિવસે આ જે વાત છે ક્યાંક ને ક્યાંક ઘટતી જાય છે. માનવતાની વાત, માનવતાની, માનવી સંબંધોનું જતન જાળવણી થતી નથી, લાગણી, હૂંફ, સન્માન, સ્વીકાર આવું બધું દિવસે દિવસે મળતું જાય છે, એટલે દુઃખ થાય છે. સેકન્ડ થિંગ, એવો વિચાર એટલા માટે આવ્યો કે હું પણ ડિપ્રેશનથી પીડિત વ્યક્તિ હતો. I suffering from bipolar mood disorder, એક રોગ છે, ડિસીઝ, જેને માનસિક એ રોગ દેખાય નહીં કોઈને, માણસ એકલો એકલો મરે. સાદી ભાષામાં વાત કરું તો ડિપ્રેશન, એ તો ખ્યાલ છે ને ડિપ્રેશન. હા, માણસ લટકે એકલો એકલો. સુશાંત સિંહ રાજપૂત જેવો વ્યક્તિ પણ માણસ મરી જતો હોય કોરો પેલા ડિપ્રેશનમાં આવી. તો એ ડિપ્રેશન તો મારા એક રોગનું એક નાનો ભાગ છે. વિચાર કરો મિત્રો, શું પરિસ્થિતિ હશે, તમે નહીં માનો. એ માટે એ પરિસ્થિતિમાંથી ઊભા થવા માટે અને ક્યાંક ને ક્યાંક હેરાન થવા માટે સુસાઇડ એટેમ્પ્ટ કરેલો છે. બે દિવસ બેભાન રહીને પણ કુદરતે મને બચાવી લીધો છે. એવું સ્ટેજ પણ આવતું કે ક્યારેક ક્યારેક ખબર નહીં પડે, ઊંઘની ટીકડી અસર નહીં કરે, ઇન્જેક્શન અસર નહીં કરે, તો એટલું ડ્રિંક કરી લઉં કે મને ખ્યાલ નહીં હોય. બસ હું તો એક જ મને રસ્તો, મારા વિચારો બંધ થઈ જાય અને મસ્ત સૂઈ જાઓ. તો ક્યારેક ક્યારેક ડ્રિંક એટલું થઈ જાય મને ભાન રહેતી નથી, એ ડ્રિંકના કારણે મિસબિહેવ, ગેરવર્તન થાય. અને જ્યારે હું ભાનમાં આવું ત્યારે આ પ્રકાશ એકલો એકલો ગિલ્ટી મહેસૂસ કરે, સાલું હું વ્યસન મુક્તિના કામ કરું અને સાલું મારાથી દારૂ પીવાઈ જાય. આના જ પસ્તાવાના ભાગરૂપે, આના જ ક્યાંક ને ક્યાંક કોપિંગ સ્કિલના ભાગરૂપે હું પુસ્તક વાંચતો તો અલગ અલગ મેડિટેશન કરેલું છે, વિપશ્યનાઓ સાધનાઓ કરી છે, બ્રહ્માકુમારીમાં ગયેલો છું, ઘણી થેરાપીઓ કરેલી છે. એની થેરાપીના ભાગરૂપે એક પુસ્તક વાંચતો હતો, અંધારી અમાસના તેજસ્વી તારલા. એ પુસ્તક વાંચ્યું અને એ પુસ્તકમાં ચેલેન્જ પીપલ, ડિસેબલ પર્સન, વિકલાંગો, દિવ્યાંગોના કિસ્સાઓ આપેલા છે કે વિધાઉટ હાથ પગ વગર કંઈક અચીવમેન્ટ કર્યું હોય, અરુણિમા સિન્હા હોય કે પછી મનોજ ભીંગરે હોય કે જે લોકોએ માઉન્ટ એવરેસ્ટ સર કર્યું હોય, કંઈક ને કંઈક અચીવમેન્ટ કર્યું હોય. તો સાલો અગિયાર વાગે ક્લિક થયું, બે હાથ બે પગ, શું એકલો એકલો મુંજાય છે યાર. નક્કી કર્યું, ડિસાઈડ કર્યું કે દરેક વ્યક્તિઓની વાચા, વેદનાને વાચા આપું. એમના પણ વિકલાંગોની, દિવ્યાંગોની વેદના હતી. મારો ભાઈ પોતે હેન્ડીકેપ છે, મોટા ભાઈનો છોકરો એક ડાઉન ટુ સિન્ડ્રોમથી, મંદબુદ્ધિથી પીડિત છે, હું પણ એક પીડિત ડિપ્રેશનથી. તો નક્કી કર્યું કે સાલું ક્યાંક ને ક્યાંક તો મિસ થાય છે, આવા વ્યક્તિઓ પ્રત્યે અણગમો થતો હોય છે, વિકલાંગો પ્રત્યે અણગમો થતો હોય છે. હા, અને ડિપ્રેશન વ્યક્તિને તો આપણે ગાંડો જ ગણતા હોઈએ છીએ કે આનું સટકી ગયું છે ને ખોચરો છે ને આવો છે ને તેવો છે ને, પણ એક તાવ છે ને તાવ, એ તો ખ્યાલ ખરો ને, ફીવર, તાવનું થર્મોમીટર સો ટકા આવ્યું છે દોસ્ત. કેટલો દુઃખમાં, કેટલો ટેન્શનમાં અને કેટલો માણસ હેરાન છે ને એનું ડિપ્રેશનનું હજી મીટર નથી આવ્યું, મૂંઝાય છે એકલો એકલો માણસ. તો મને એમ થયું કે ચલો સંવાદ ક્યાંક ને ક્યાંક ઘટ્યો છે તો સંવાદ કરવા નીકળું. એટલા માટે જ વિવાદ વધ્યો છે કે ક્યાંક ને ક્યાંક સંવાદ ઘટ્યો છે, સંવેદના ઘટી છે ને એટલા માટે વેદના વધી છે, અને ભાવ ઘટ્યો છે ને એના માટે દુર્ભાવ વધ્યો છે. આખો દિવસ માણસ પ્રભાવમાં અને અભાવમાં જીવે, ભાવમાં જીવવાનું ભૂલી જાય છે ને એટલે લોચો થાય છે. તો મેં નક્કી કર્યું કે ચલો સંવાદ કરું, વાત કરું. મહાત્મા ગાંધી બાપુએ જે વાત કરી છે રચનાત્મક કાર્યક્રમોમાં બધા સ્વીકારની વાત હોય, અસ્પૃશ્યતા નિવારણની વાત હોય, કોમી એકતાની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, સ્ત્રી ઉત્થાનની વાત હોય, આરોગ્યની વાત હોય, એમાં પણ ક્યાંક ને ક્યાંક સંલગ્ન થાય છે માનવતાના વિચારો. બાપુએ પણ છેવાડાના માનવીઓની વાત કરી છે. હમ સંત વિનોબાએ પણ આ જ વાત કરી છે, સત્ય પ્રેમ કરુણા. ડૉક્ટર બી આર આંબેડકરે પણ આ વાત કરી છે કે માનવમાં માણસ તરીકે જોઈએ પછી બધીની વાત છે, પેલા ભારતી છેલ્લે ભારતી, માણસ ખાલી માણસ તરીકે જોવા જોઈએ. તો આ દરેક સંવાદ છે.
માનવતાની વાત છે, માનવતાનો સબ્જેક્ટ મેં નક્કી કર્યો અને સબકો અપનાવો, માનવતા બઢાઓ. આવા જે સમુદાયમાંથી બિલોંગ કરે છે, જે વ્યક્તિઓ આવે છે, દરેક વ્યક્તિઓનો એક માણસ તરીકે સ્વીકાર થાય, નહીં કે જાતિ, જ્ઞાતિ, ધર્મ કે કોઈ ડિસેબિલિટી, ક્ષતિના કારણે એ માણસનો તિરસ્કાર થાય. આ વિષય લઈને નીકળ્યો અને સંવાદ કરવા નીકળી ગયો છું. વાત એ મારે કરવી કે આપણે, હું જે વાત કરું છું તમને એમ થશે પ્રકાશભાઈ વાત કરીશ આવું હશે. મિત્રો, મોટા ભાગની વાત છે આ, કોઈ નેગેટિવિટી નથી, કોઈની ઈર્ષા નથી, કોઈ જાતિ વિશેષ સંપ્રદાય કે લોકોની કોઈની હું ઈર્ષ્યા કરવાની કોઈ નથી, પણ જે ફેક્ટ રિયાલિટી છે, એની વાસ્તવિકતા છે એ તો હું બિંદાસ બોલું છું. તમને પણ ખ્યાલ છે. આજે હું વાત કરું છું એંસી ટકાની વાત કરું છું, સો ટકાની વાત કરતો જ નથી, પણ ક્યાંક ને ક્યાંક દિવસે દિવસે સાલી માનવતા મરતી જાય છે, અંદરનો માણસ મરતો જાય છે ને. હા, મૂલ્યલક્ષી શિક્ષણની આપણે વાત જોઈએ છે, એમાં ખાસ માનવતાનો ક્યાંક ને ક્યાંક સંબંધ છે. તમે પણ સરસ મજાના એવું શિક્ષણ લો છો, મને ખ્યાલ છે, કારણ કે મારો મામાનો છોકરો અહીંયા ભણ્યો છે, મને ખ્યાલ છે. અમુક મૂલ્યલક્ષી શિક્ષણમાં તો બહુ સારી તાકાત છે, પણ જે બાપુએ વાત કરીને એ એજ્યુકેશન શિક્ષણ દિવસે દિવસે મળતું જાય છે, એટલે માનવતા મળતી જાય છે. કોરોનામાં મારા ફાધરને હું બચાવી નથી શક્યો, સાથે જ હતો. હમ પણ દુઃખ થાય છે કે ક્યાંક માનવતા મરી હતી, ક્યાંક માનવતા ખીલી હતી. અને દુઃખ સાથે મારે કહેવું પડે છે, જ્યાં માનવતા મરી હતી ત્યાં મારી જેવો ભણેલો અભણ મોટા ભાગે જવાબદાર હતો. હા કે ના? હલો, બહુ ભારે થયું. ગુજરાતીમાં બોલું છું, તમારા દેશનું પ્રાણી છું, જવાબ આપજો. હા ને, હા કે ના તો કરજો જ. અને કદાચ એમાં પણ તકલીફ પડે તો આમ હા ને. તો જે મેં પહેલા જ કીધું છે, કોઈ પ્રોફેશનની ટીકા, જાતિ વિશે, સંપ્રદાય કે એ પણ મને રસ નથી. હું પોતે વકીલ છું, મારામાં પણ બધું હોય, આવું સારા હોય, ખરાબ હોય. હા, ડૉક્ટરોની ટીકા નથી, પણ જે વાસ્તવિકતા છે કે હું બહુ ખુલ્લેઆમ કહું છું, એમાં મને કોઈ શરમ નથી. બરાબર? મારા પપ્પાની સાથે હતો, હું બચાવી નહીં શક્યો. કોરોનામાં મેં બહુ ગજબ દ્રશ્યો જોયા. સાલો માણસ કઈ પ્રકારનો માણસ છે, પચીસ પચીસ લાખ રૂપિયા ડોક્ટર કક્ષાનો વ્યક્તિ પૈસા ખંખેરી લે અને પછી મરવા માટે સરકારી હોસ્પિટલમાં મોટા ભાગે મોકલી દે અને પછી કે અમારા હાથની વાત નથી, અને બદનામ થાય સરકાર કે સરકારી દવાખાનામાં જાય એટલે મરી જાય. હા કે ના? ઇન્જેક્શનના કાળા બજાર કરવામાં મેડિકલ લાઈનનો વ્યક્તિ હોય, ઇન્જેક્શન રેમડેસિવિર હોય, ફેબીપિરીવર હોય કે ફેબી બ્લુ હોય, હમ લાઈનમાં ઊભા હતા, ચારસો રૂપિયાનું ફરફરિયું આપતું, ચૌદસો લીધા, ચોવીસો લીધા. હા, ઇન્જેક્શનમાં મીઠાનું પાણી ભરીને ઇન્જેક્શન વેચા. સાલાઓ, તમારું એજ્યુકેશન ક્યાં જાય છે યાર? અંદરનો માણસ તમને કઈ કહેતો નથી, અંતરાત્મા તમને નથી કહેતો કે સાલું કંઈક થશે હો આમાં. આ દુઃખ થાય છે કે આમાં માનવતા નેવે મૂકીને એમાં મોટા ભાગનો મારી જેવો શિક્ષિત વ્યક્તિ જવાબદાર થાય છે ને, એટલે દુઃખ થાય છે કે આપણે કઈ દિશામાં અને દશામાં નીકળ્યા.
નેવર. આવા વ્યક્તિઓને હું ભણેલો નથી કહેતો, માહિતીથી સભર, ઇન્ફોર્મેશનથી ભરેલો, લાગણી શૂન્ય, માનવતા શૂન્ય, હાલતો ચાલતો રોબોટ અને મશીનથી વધુ નથી, એ ભણેલો માણસ નથી. હા કે ના? શું જરૂર છે? બાપુએ ના પાડી હતી છેવાડાના માનવીના ભોગે મારે શિક્ષણ જરૂરી કે વિકાસ જરૂરી નથી. ત્યારે દુઃખ થાય છે કે આપણે દિવસે દિવસે સો ટકા જમાનો ઓનલાઈન થતો જાય છે, સાલો માણસ અંદરથી ઓફલાઈન થતો જાય છે. હા કે ના? Yes or no? હમ આ ઓનલાઈનના જમાનામાં આપણે માણસાઈની દૃષ્ટિએ આપણે બધા ઓફલાઈન થતા જઈએ છીએ. હા, સરસ મજાનું ડબલું હોય આપણા હાથમાં, મોબાઈલ, ડબલું કહું છું હું. આપણે મોબાઈલમાં ટક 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 કરતા હોઈએ છીએ. જે મોબાઈલમાં આપણે જે ફેસબુકમાં જે માણસને લાઈક કમેન્ટના અંગૂઠા બતાવતા હોઈએ, હા, જે જે માણસને આપણે ફેસબુકમાં લાઈક કમેન્ટના અંગૂઠા બતાવતો હોય, જીવતો જાગતો માણસ બાજુમાં બેઠો હોય તો એની સાથે ફેસ ટુ ફેસ વાત કરવાનો ટાઈમ નથી, સાલું ફેસબુકમાં લાઈક કમેન્ટના અંગૂઠા બતાવે. હા કે ના? ચાર વ્યક્તિ બેઠા હોય, મસ્ત બધા આમ આમ સાથે બેઠા હોય, પણ આમ સાથે હોતા નથી યાર. કેવું દુઃખ થાય છે યાર. અરે લાઈવ તમારી સામે બેઠો છે, લાઈવ વાત કરી લો. આખો દિવસ માણસ બધા લાઈવ હોય છે, સાલું અહીંથી ડાય હોય છે, ત્યારે દુઃખ થાય છે. હા કે ના? નથી મરેલા, લાઈવ હોય છે કહેવાય, પણ ક્યાં ટેકનોલોજી મશીનમાં લાઈવ હોય છે, માણસની દ્રષ્ટિએ આપણે લાઈવ હોતા નથી. એટલે દુઃખ થાય છે કે જમાનો ઓનલાઈન થઈ ગયો, માણસ ઓફલાઈન થઈ ગયો, માણસ માણસની વેલ્યુ નથી રહી અને માનવતા મરતી જાય છે. અને દિવસે દિવસે માણસ ક્યાંક ને ક્યાંક મુંજાય ત્યારે એવો વારો આવે લટકી પણ જતો હોય છે. નેવર. શા માટે આપણે શબ્દો આવા કહીએ? મિત્રો, always remember in your life, યાદ રાખજો કે તોતડી જીભ છે ને એ આપણા હાથની વાત નથી, ગોડ ગિફ્ટ છે. તોતડી જીભ હોય, હકલાઈએ ને હકલાઈએ, તે આપણા આપણું સર્જન નથી, પણ દોસ્ત આ દુનિયામાં આવ્યા પછી તોછડી જીભ કરવી ને એ આપણા હાથમાં છે. તોછડી કરવી કે સારી, કોઈને તોછડું વર્તન નહીં કરીએ, ખ્યાલમાં આવે ને તોછડામાં, હમ એવા શબ્દને કહીએ, એ આપણા હાથની વસ્તુ છે. શા માટે આપણે એવા શબ્દ કહેવા જોઈએ કે સામેથી માણસને દુઃખ થાય? કોઈકને આપણે પ્રેમ, હૂંફ, લાગણી, સન્માન આપીએ, કદાચ આપણે એવું નહીં આપી શકીએ તો કોઈને એવું અપમાન તો ન જ કરીએ જેથી કરીને માણસને દુઃખ થાય. મિત્રો, સ્માઇલ આપીએ ને સ્માઇલ કોઈકની સામે તો મોટા મોટું એક સરસ કામ કરો છો તમે. યાદ રાખજો, એવા વ્યક્તિ સાથે નહીં બેઠતા જે સ્માઇલ નહીં આપે. આખો દી આમ આવો ફરતો હોય ને મોઢું લઈને, આખું દી આમ જાણે એડિયું પી ગયું હોય ને, એના હારે બેહવાનું નહીં, આમ ચોખ્ખું કહી દઉં. આમ બત્રીસી આમ સ્માઇલ આપતો હોય એની સાથે બેસજો, બાકી એવું પી ગયેલું મોઢું કરતો હોય એની સામે ન બેઠતા, તિથલના દરિયે જઈને બેસજો, સાલો ઘૂઘવાટા તો કરે. એમ ઈ મોજા ઉલે ને એમ તમને અંદરથી ઉલાળો આવશે. બાકી ઓલો ઈ ડાઉન હોય, આપણે ડાઉન કરે. આપણે એમ કેમ મજા કાંઈ સારું નથી, મરી જા લાત નો સારું મિત્રો. એવા હારે પ્લીઝ કોઈ દિવસ બેઠશો નહીં, કારણ કે મિત્રો યાદ રાખજો, તમે કોની સાથે બેઠો છો ને એ તમારું નક્કી કરે ક્યાં તમે જઈને ઊભા રહેશો.